છે હું જનકબેન?
સાગર, આને કપલ ડુંડો કહેવાય, કપલ.
કપલ મોજા છે અને જો આ ઠેલી ભરાઈ ગઈ એટલી. જો એક આ છે લઈ રહ્યું, જો આયા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગ નહીં પણ મોટા વ્લોગની અંદર, કારણ કે આજે આપણે વાઢવાના છે એટલે તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો મિત્રો, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે 8. અને તમારો ભાઈ જો અત્યારે ક્યાં છે તમને બધાને ખબર તો પડી ગઈ છે. અત્યારે હું વાડીની અંદર છું અને આપણે આ છીએ બાજરો લણવા હાટું. મિત્રો, આપણે બાજરો પાકી ગયો છે અને આ તમે જો તલ પાછળ કેવડા કેવડા, આમ તમે જો તલ, તલને મીઠો શું કહેવાય, ઓલા બઢવા આવી ગયા છે. આ તલનો સોડો જો તમે કેટલો કેવડા મોટા તલ છે મિત્રો. અહીંયા જો અમારે કેડે પોગી જાય એવડા એવડા તલ છે. અને આજે આપણે લણવાનો છે બાજરો. તો આપણે જવાનું બાજરો લણવા, તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે કેવી રીતે બાજરો લણવી છે કેટલો બાજરો તમને દેખાડું. તો આ જો બાજરો, પેલા તો એક સાઈડનું પાડ્યું છે, પછી બાજરો છે. જો આ બાજરો, આ બધો આડો પડી ગયો, બધો લણવાનો. જો સામે ઉલ્લી બાજુ ઉઠે ને એ બાજરો જ છે, એ બધો બાજરો આ લણવાનો છે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હાલો આપણે દાંતડા અને મોજા બોજા પહેરી લેવી, રૂમાલ બુમાલ બાંધી દેવી મોઢે, કારણ કે ફૂલ સેફટી રાખવાની છે મિત્રો. આપણે ઉનાળાનું કાળું નહીં પડી જવાનું. અને તડકો થઈ ગયો છે પણ મજા નહીં આવે, ગરમી થાય છે. તો બ્લોગમાં બની રહીજો કન્ટિન્યુ. અને આપણે જો માણસો હાલ્યા આવે છે ગાડી લઈને, કારણ કે એમાં બુંગણ છે, બુંગણની અંદર નાખવાના છે આપણે બાજરાના ડુંડા. અને આ જો એક દાળિયું અહીં આવી ગયું છે. આમ તમે જોવો મિત્રો, આપણે બાજરો હશે લણતા લણતા પહોંચી ગયા છીએ અને કોઈ દેખાય તમને માણસો? હું એકલો જ છું. અને આપણા હાથમાં દાંતરડું ને મોજા છે. અને જો આ ઠેલી ભરાઈ ગઈ એટલી દેખાય છે. અને આ બાજરો વાંહે તો દેખાય બાકી. અને એક દાળિયું અહીં કંઈક બે ગયું છે અંદર, દાંત કાઢે હેઠું બેઠું બેઠો દેખાતો નથી, ગમે આમ હજુ હંતાણું હોય. ઊભી થા છોડી. અને આ એક દાળિયું જો આગળ જાય છે બાજરો લણતું લણતું. તમારા ભાઈને હાથ દુખવા માંડ્યા છે લણી લણી, અને તડકાનો પરસેવો વળી ગયો, મોઢું બળવા માંડ્યું છે. અને તડકો તો બહુ વાત જ ન થાય એવો તડકો છે. અને જો આ કંઈક કે હું કયો દાડિયા?
એક બે દાડિયા મોકલો.
હાલો તો અમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો, કારણ કે આજ આખો દી આપણે શું કહેવાય તડકામાં બાજરો લણવાનો છે. અને એક દાળિયું કે મજા આવે છે. જો એક આ છે લઈ રહ્યું, જો અહીંયા. અને એક અહીંયા વચમાં છે દુધિયા કલરનું શર્ટ પહેરીને જો આ રહ્યું.
અરે મમ્મી વાયર રહી ગયા છે.
ઠીક. હું કેસ? હું કમલ કેસ?
કન્ટિન્યુ.
કન્ટિન્યુ નહીં, તું કંઈક બીજું બોલીને.
બનાવી રહ્યો વ્લોગમાં એમ.
ને કંઈક ડુંડું ચડ્યું છે. હું જનકબેન?
સાગર, આને કપલ ડુંડો કહેવાય, કપલ.
કપલ ડુંડું એટલે કપલ એટલે જોડી, આ જોડી ડુંડું કેમ ને?
જો હા.
ઠીક, સારું સારું, લણવા મળો હવે. આ તો આને શું કહેવાય? આ ડુંડાનું શું કહેવાય?
કયું?
આ કઈ
આ બહુ કપલ છે, હા.
આ તો ચાર આંગળીઓ જેવું લાગે છે.
જો, ચાર આંગળીયું.
હા, તો મિત્રો, અત્યારે સાંજના વાગી ગયા છે 7:30 જેવો સમય થઈ ગયો છે અને હજી તમારો ભાઈ વાડીએ છે, કારણ કે જાહેરમાં થોડુંક પાણી વાળવાનું હતું. તો પાણી શું કહેવાય, જાહેરમાં પી દીધું છે, જાહેર પી દીધી પાણીથી અને હવે જવાનું ઘરે ગાડી લઈને. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી જ તે મિત્રો. તો જે જે વ્લોગ જોવા માટે નવા આવ્યા હોય તો મિત્રો, વ્લોગમાં એક લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો વ્લોગ કેવો લાગ્યો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા, કારણ કે ડેલી વ્લોગ આવશે, આપણા મોટા લોંગ વ્લોગ આવશે અને મિની વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે કાલ બીજા નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા સબસ્ક્રાઈબ કરી નાખો.